કેમ છો મિત્રો? આજે હું તમારા માટે લઈને આવી છું માલપુડાની રેસીપી. ખાંડ અને મેદાનો ઉપયોગ કર્યા વગર ઘરમાં રહેલો ઘઉંનો લોટ અને ગોળનો ઉપયોગ કરીને ખૂબ જ ઓછા તેલમાં આજે આપણે માલપુડા બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
માલપુડા બનાવવા માટે મેં અહીં 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે. આપણે ઘરમાં રોટલી કે પરોઠા બનાવવા જે લોટ વાપરીએ છીએ તે જ લોટ અહીં લેવાનો છે. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીના માપથી આ માપ સેટ કરીને લઈ શકો છો. હવે એક વાસણમાં બધો જ લોટ ચાળણીની મદદથી સારી રીતે ચાળી લઈએ. લોટ ચાળવાથી આપણો લોટ કોઈપણ જાતના ગાંઠા વગરનો એકદમ છૂટો બની જશે, જેથી એને જ્યારે પાણીમાં એડ કરશું તો એમાં કોઈપણ જાતના ગાંઠા નહીં પડે અને સ્મૂથ બેટર તૈયાર થશે. માટે લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે. મેં બધો જ લોટ ચાળી લીધો છે. તો હવે લોટમાં ગળપણ આપવા માટે ગળ્યું પાણી બનાવી લઈએ. માલપુડામાં ગળપણ માટે ખાંડનો ઉપયોગ થતો હોય છે, પરંતુ આપણે અહીં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરીશું. અહીં મેં જે વાટકીના માપથી 2 વાટકી લોટ લીધો હતો તે જ વાટકીના માપથી 1 વાટકી દેશી ગોળ લીધો છે. તમે દેશી ગોળની જગ્યાએ કોઈપણ ગોળ લઈ શકો છો. લોટ કરતાં ગોળનું પ્રમાણ અડધું લેવાથી માલપુડામાં મીડિયમ ગળપણ આવે છે, પરંતુ જો તમને વધારે ગળપણવાળા માલપુડા જોઈતા હોય તો ગોળનું પ્રમાણ સહેજ વધારી દેવું. મેં અહીં ગોળને ચપ્પાથી ઝીણો સમારીને લીધો છે, જેથી આ ગોળ પાણીમાં સહેલાઈથી મેલ્ટ થઈ જાય. તમે ગોળને છીણીની મદદથી ઝીણો છીણીને પણ લઈ શકો છો. હવે આપણે ગોળનું ગળ્યું પાણી બનાવવા માટે બધો જ ગોળ એક વાસણમાં લઈ લઈશું. હવે જે વાટકીના માપથી મેં લોટ લીધો હતો તે જ વાટકીના માપથી 2 વાટકી પાણી એડ કરીશું. અહીં નોર્મલ ટેમ્પરેચરવાળા પાણીનો જ ઉપયોગ કરવાનો છે. હવે ચમચીની મદદથી ગોળને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે કોઈપણ જાતની ચાસણી બનાવવાની નથી, માત્ર ગોળનું ગળ્યું પાણી જ બનાવવાનું છે. માટે આપણે અહીં ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો. ગરમ પાણીમાં ગોળને ઓગાળીને બનાવેલા પુડલા ચવળ બને છે, માટે મેં અહીં ઠંડા પાણીનો જ ઉપયોગ કર્યો છે. હવે આ મિશ્રણમાં બધો જ ગોળ ઓગળી જાય તે માટે તેને ઢાંકીને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો બધો જ ગોળ પાણીમાં સારી રીતે ઓગળી ગયો છે. તો હવે આ પાણીને ગળણીની મદદથી એક મોટા વાસણમાં ગાળી લઈએ.
હવે આપણે ચાળેલો બધો જ લોટ આ પાણીની અંદર ધીમે ધીમે મિક્સ કરતા જઈ વિસ્કરની મદદથી સતત હલાવતા રહીશું, જેથી બેટરમાં કોઈપણ જાતના ગાંઠા ના પડે. આપણો બધો જ લોટ પાણીની અંદર સારી રીતે મિક્સ કરી બેટરને આ રીતનું ગાંઠા વગરનું સ્મૂથ તૈયાર કરી લઈશું. હવે તેની અંદર 5-6 ચમચી જેટલો રવો અને ફ્લેવર માટે 1 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. તમે આખી વરિયાળીની જગ્યાએ વરિયાળીને અધકચરી વાટીને પણ લઈ શકો છો. હવે માલપુડાને વધુ ફ્લેવર આપવા માટે અડધી ચમચી વાટેલી ઇલાયચી અને અડધી ચમચી વાટેલા કાળા મરી ઉમેરી બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. વરિયાળી, ઇલાયચી કે મરી પાવડરમાંથી તમને જે ફ્લેવર પસંદ હોય તે રીતે ઓછું કે વધુ લઈ શકો છો, અથવા તો તમને કોઈ ફ્લેવર પસંદ ના પણ હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બેટરને ઢાંકીને સેટ થવા માટે 5 મિનિટનો રેસ્ટ આપીશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આ બેટરને ખોલીને જોઈ લઈએ તો બેટરમાં બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને ખૂબ જ સરસ ફ્લેવરવાળું આપણું બેટર માલપુડા બનાવવા માટે એકદમ તૈયાર છે. આપણું બેટર આ રીતે ચમચામાંથી આસાનીથી પડે એટલું સ્મૂથ અને પાતળું હોવું જોઈએ. આ સમયે જો બેટર વધુ થીક લાગતું હોય તો એમાં થોડું પાણી એડ કરીને તેને આ રીતનું પરફેક્ટ બનાવી લેવું. આપણું બેટર જેટલું પાતળું હશે માલપુડા એટલા જ પાતળા અને સોફ્ટ બનશે. હવે માલપુડા બનાવવા માટે મેં અહીં આ રીતનું એક નોનસ્ટિક પેન લીધું છે, પરંતુ તમારી જોડે જો આવું પેન ના હોય તો તમે લોખંડની તવી કે તવાનો પણ ઉપયોગ કરી શકો છો. આ પેન હળવું ગરમ થાય એટલે તેમાં થોડું તેલ એડ કરી લઈએ. અહીં તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી એક કોટન કપડાને ભીનું કરી તેની ઉપર આ રીતે ફેરવી લઈશું, જેથી આપણા પેનનું ટેમ્પરેચર લો થઈ જાય. પછી તરત જ તેના ઉપર થોડા ખસખસના દાણા પાથરી તેની ઉપર જરૂર પૂરતું બેટર લઈ લઈશું. બેટરને ચમચાની મદદથી ધીમે ધીમે ફેલાવતા જઈ રાઉન્ડ શેપ આપી દઈશું. તમને ચમચાથી બેટર ફેલાવતા ના ફાવે તો તમે ચમચીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેની ઉપર થોડા ખસખસના દાણા સ્પ્રિંકલ કરી લઈશું. માલપુડાનો દેખાવ બંને બાજુથી એકદમ સરસ આવે અને માલપુડા ખાતી વખતે સ્ક્રન્ચી લાગે તે માટે મેં અહીં ખસખસના દાણાનો ઉપયોગ કર્યો છે, પરંતુ તમે તેને સ્કીપ પણ કરી શકો છો.
હવે માલપુડાની ફરતે થોડું તેલ એડ કરી દઈએ, જેથી માલપુડાની કિનારીનો ભાગ આસાનીથી પેનથી છૂટો પડવા લાગશે. જેમ જેમ માલપુડો ઉપરથી ડ્રાય થશે તેમ તેમ તે આસાનીથી પેનમાંથી છૂટો પડવા લાગશે. હવે આ સમયે તેને ઉખાણાની મદદથી હળવે હાથે પલટાવી લઈશું. તમે જોઈ શકો છો કે બોડલો નીચેની બાજુથી ગોલ્ડન કલરનો થઈને અધકચરો કૂક થઈ ગયો છે. તો હવે જરૂર જણાય ત્યાં થોડું થોડું તેલ એડ કરતા જઈ માલપુડાને બંને બાજુથી સારી રીતે શેકી લઈશું. મોટાભાગે માલપુડાને ચાચર કે પછી ઊંડી અને સપાટ તળિયાવાળા કોઈપણ વાસણમાં ઘી કે તેલ ભરીને પૂરીની જેમ તળીને બનાવવામાં આવતા હોય છે, પરંતુ એ રીતે બનાવેલા માલપુડામાં તેલનું પ્રમાણ ખૂબ જ હોય છે. અહીં આપણે આ રીતે ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને માલપુડા તૈયાર કરશું. આપણે માલપુડો બંને બાજુથી સરસ રીતે શેકાઈ ગયો છે ને એનો કલર પણ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. તો હવે આ માલપુડાને એક પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા તેલમાં આપણો માલપુડો એકદમ પાતળો અને સોફ્ટ તૈયાર થયો છે. તો બસ આ રીતે બીજા માલપુડા પણ તૈયાર કરી લઈએ. આપણા બધા જ માલપુડા તૈયાર છે. તો હવે તેના પર પિસ્તાની કતરણ વડે ગાર્નિશ કરી લઈએ. તમે તેને કોપરાની છીણથી પણ ગાર્નિશ કરી શકો છો. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા તૈયાર છે આપણા સોફ્ટ અને મીઠા માલપુડા.
ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને ગોળમાંથી બનાવેલા આ ટેસ્ટી માલપુડા ઘરમાં બધાને ભાવશે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને માલપુડા કેવા બન્યા એ મને કમેન્ટ કરીને જણાવજો. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.